Subscribe કરો gk guru gujarati ચેનલને અને બાજુમાં આપેલી બેલ આઇકનને દબાવો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ મળી શકે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે ગુજરાતના વર્તમાન જે પદાધિકારીઓ રહેલા છે તેના વિશેના મહત્વપૂર્ણ પ્રશ્નોની ચર્ચા આજના વિડીયોમાં આપણે અહીં કરવાના છીએ. તો મિત્રો, આ વિડીયોને તમે શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો અને વિડીયો પસંદ પડે તો વિડીયોને જરૂરથી એક લાઇક આપી દેજો અને વિડીયોને એકવાર શેર કરી દેજો. તો ચાલો આપણે શરૂઆત કરીએ ગુજરાતના વર્તમાન પદાધિકારીઓના પ્રશ્નો. નમસ્કાર મિત્રો, ગુજરાતના વર્તમાન પદાધિકારીઓ વિશેના મહત્વપૂર્ણ પ્રશ્નો લઈને આજના વિડીયોમાં અમે આવીએ છીએ. તો શરૂઆત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રી હાલમાં કોણ છે મિત્રો? તો ગુજરાતના હાલના મુખ્યમંત્રી છે શ્રી વિજયભાઈ રૂપાણી. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો આ પહેલાં વિજયભાઈ રૂપાણી પહેલાં કોણ મુખ્યમંત્રી હતા ગુજરાતના? તો મિત્રો, તે હતા શ્રીમતીબેન આનંદીબેન પટેલ, જેઓ ગુજરાતના આ અગાઉના મુખ્યમંત્રી રહેલા હતા. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાત રાજ્યના પ્રથમ, જ્યારે ગુજરાત રાજ્ય બન્યું હતું ત્યારના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? તો મિત્રો, ત્યારે હતા ડૉક્ટર જીવરાજ મહેતા, જેઓ સૌપ્રથમવાર ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી બન્યા હતા. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાતના વહીવટી વડા કોણ હોય છે મિત્રો? તો મિત્રો, ગુજરાતના વહીવટી વડા જે આપણા મુખ્યમંત્રી હોય છે તે શ્રી વિજયભાઈ રૂપાણી ગુજરાતના વહીવટી વડા હોય છે. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાત જે રાજ્ય છે તેના રાજ્યપાલ હાલમાં કોણ છે મિત્રો? તો મિત્રો, ગુજરાત રાજ્યના હાલના જે રાજ્યપાલ છે તે છે શ્રી ઓમ પ્રકાશ કોહલી, જેઓ ગુજરાત રાજ્યના રાજ્યપાલ છે. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી કોણ છે મિત્રો હાલમાં? તો તે છે શ્રી નીતિનભાઈ પટેલ છે. તે ગુજરાત રાજ્યના હાલમાં નાયબ મુખ્યમંત્રી પદ પર રહેલા છે. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાત રાજ્યના મુખ્ય ન્યાયમૂર્તિ હાલમાં કોણ છે મિત્રો? તો મિત્રો, ગુજરાતના હાલના જે મુખ્ય ન્યાયમૂર્તિ છે તે છે આનંદકુમાર દવે, જેઓ 17 નવેમ્બરથી જ તેનું નિમણૂક થઈ છે. મિત્રો, આ અગાઉ પહેલાં કોણ હતા મુખ્ય ન્યાયમૂર્તિ આપણા ગુજરાતના? તો મિત્રો, તે હતા અકીલ અબ્દુલ હમીદ કુરેશી, જેઓ આનંદકુમાર પહેલાંના આપણા મુખ્ય ન્યાયમૂર્તિ રહી ચૂક્યા હતા. ત્યાર પછી જોઈએ તો ગુજરાત રાજ્ય બન્યું ત્યારે સૌપ્રથમવાર મુખ્ય ન્યાયમૂર્તિ કોણ હતા? તો મિત્રો, ત્યારે હતા આપણા સુંદરલાલ ત્રિકમલાલ દેસાઈ, જેઓ સૌપ્રથમવાર આપણે ગુજરાત રાજ્ય બન્યું ત્યારે તે મુખ્ય ન્યાયમૂર્તિ તરીકે નિમણૂક પામ્યા હતા સુંદરલાલ ત્રિકમલાલ દેસાઈ. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાત રાજ્યના મુખ્ય સચિવ હાલમાં કોણ છે મિત્રો? તો મિત્રો, ગુજરાત રાજ્યના હાલના મુખ્ય સચિવ છે જે.એન. સિંઘ. ત્યાર પછી હવે આગળ જોઈએ તો ગુજરાત રાજ્યના હાલના એડવોકેટ જનરલ કોણ છે મિત્રો? તો મિત્રો, હાલમાં ગુજરાત રાજ્યના જે એડવોકેટ જનરલ છે તે છે કમલ ત્રિવેદી. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાત રાજ્યના કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ હાલમાં કોણ છે મિત્રો? તો મિત્રો, ગુજરાત રાજ્યના હાલના કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ છે અમિતભાઈ ચાવડા. ત્યાર પછી આગળ જોઈએ તો તે છે ગુજરાત રાજ્યના નાણાં પંચના અધ્યક્ષ હાલમાં કોણ છે મિત્રો? તો ગુજરાત રાજ્યના હાલના નાણાં પંચના અધ્યક્ષ છે શ્રી ભરતભાઈ ગરીવાલા, જેઓ ગુજરાત રાજ્યના હાલના નાણાં પંચના અધ્યક્ષ રહેલા છે. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાતી સાહિત્ય પરિષદના અધ્યક્ષ કોણ છે? તો મિત્રો, ગુજરાતી સાહિત્ય પરિષદના હાલના અધ્યક્ષ છે સિતાંશુ યશચંદ્ર મહેતા, જેઓ ગુજરાતી સાહિત્ય પરિષદના હાલના અધ્યક્ષ છે. યાદ રાખજો કે આ પ્રશ્ન તલાટીમાં કે પૂછાઈ શકે તેવો છે કે ગુજરાતી સાહિત્ય પરિષદના હાલના અધ્યક્ષ કોણ છે? તો તે છે મિત્રો સિતાંશુ યશચંદ્ર મહેતા. ત્યાર પછી મિત્રો, ગુજરાતી સાહિત્ય અકાદમીના અધ્યક્ષ કોણ રહેલું છે? તો મિત્રો, ગુજરાતી સાહિત્ય અકાદમીના અધ્યક્ષ છે વિષ્ણુ પંડ્યા. મિત્રો, ગુજરાતી સાહિત્ય અકાદમી અને ગુજરાતી સાહિત્ય પરિષદના જે અગાઉ પ્રશ્ન આપણે જે હતો તે બે પ્રશ્નો ખૂબ જ આઈએમપી છે તલાટી કમ મંત્રી અને જુનિયર ક્લાર્કની પરીક્ષા માટે, કેમ કે એમાં એકાદો પ્રશ્ન અવશ્ય હશે જ. ત્યાર પછી હવે આગળ જોઈએ તો ગુજરાત વિધાનસભાના હાલના અધ્યક્ષ કોણ છે મિત્રો? તો ગુજરાત વિધાનસભાના હાલના અધ્યક્ષ છે રાજેન્દ્ર ત્રિવેદી. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા કોણ છે? તો મિત્રો, ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા છે પરેશ ધાનાણી, જેઓ કોંગ્રેસના રહેલા છે. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ હાલના કોણ છે મિત્રો? તો મિત્રો, હાલમાં ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ છે હિમાંશુ પંડ્યા. ત્યાર પછી ગુજરાત વિદ્યાપીઠના હાલના કુલપતિ કોણ છે મિત્રો? તો ગુજરાત વિદ્યાપીઠના હાલના કુલપતિ છે ઈલાબેન ભટ્ટ. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાત રાજ્યના પોલીસ વડા કોણ છે મિત્રો? તો મિત્રો, ગુજરાત રાજ્યના પોલીસ વડા છે શિવાનંદ ઝા. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાત રાજ્યના મુખ્ય માહિતી કમિશનર કોણ છે મિત્રો? તો મિત્રો, ગુજરાત રાજ્યના મુખ્ય માહિતી કમિશનર છે દિલીપ ઠાકર. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાત રાજ્યના મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? તો તે છે પરેશ સિંહ, જેઓ ગુજરાત રાજ્યના મુખ્ય ચૂંટણી કમિશનર રહેલા છે. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાત ક્રિકેટ એસોસિએશનના અધ્યક્ષ કોણ છે મિત્રો હાલના? તો તે છે મિત્રો અમિતભાઈ શાહ, જેઓ ગુજરાત ક્રિકેટ એસોસિએશનના તેઓ અધ્યક્ષ રહેલા છે. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડનાયક કોણ છે મિત્રો? તો ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડનાયક છે પંકજભાઈ દેસાઈ. ત્યાર પછી ગુજરાત રાજ્યના ભાજપ પ્રદેશ પ્રમુખ કોણ છે મિત્રો? તો મિત્રો, ગુજરાત રાજ્યના ભાજપ પ્રદેશ પ્રમુખ છે જીતુભાઈ વાઘાણી. તો મિત્રો, આ હતા ગુજરાતના મહત્વપૂર્ણ પદો પર રહેલા અધિકારીઓ.